જય જય શ્રી કૃષ્ણ. શ્રી ચારગામ વિશાખ ખરેતા વણિક પ્રગતિ ટ્રસ્ટ વડોદરા આયોજિત આજ રોજ સાધારણ વાર્ષિક સભાનું આયોજન કરેલું હતું અને શૈક્ષણિક નું પણ ઇનામ વિતરણનું પણ આયોજન કરેલું છે. આજ રોજ બે હજાર પચીસથી બે હજાર અઠ્યાવીસ સુધીના પ્રમુખ શ્રી નૈનેશભાઈ, ઉપપ્રમુખ અલ્પેશભાઈ, સહમંત્રી ગુંજનભાઈ અને જયમીનભાઈ સાથે હાર્દિક શાહની પણ આજ રોજ નવી કારોબારીની નિમણૂક કરવામાં આવેલી છે. સાથે સાથે શૈક્ષણિક ઇનામ વિતરણમાં પણ મુખ્ય દાતાશ્રી પણ આયોજિત ઉપસ્થિત રહ્યા છે.
શું છે ખાસ કરીને, શું વાર્ષિક છે, શું ચર્ચા કરવામાં આવશે ખાસ કરીને જોવા જઈએ સમાજને લઈને?
ખાસ કરીને હિસાબ કિતાબ અને નવા કારોબારી અને પ્રમુખની નિમણૂક આજરોજ કરવામાં આવેલી છે અને શૈક્ષણિક ઇનામમાં સોથી વધુ વિદ્યાર્થીઓને ઇનામ આપી સમાજ પ્રોત્સાહન કરશે.
ના દિવસે.
બસ, આજ છેલ્લા પચાસ વર્ષની પરંપરા પ્રમાણે શ્રી ચારગામ વિશાખા વણિક પ્રગતિ ટ્રસ્ટ એજીએમ એટલે કે એન્યુઅલ જનરલ મિટિંગનું આજે આયોજન કરેલ છે. એન્યુઅલ જનરલ મિટિંગમાં અમે આ વખતે પહેલી વખત શૈક્ષણિક ઇનામ વિતરણ પણ આ એજીએમ સાથે અમે કવર કર્યું છે. દાતાશ્રીઓનો બહોળો પ્રતિસાદ છે. અમને સારું એવું ડોનેશન મળ્યું છે. આ ડોનેશનથી અમે વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે શૈક્ષણિક ઇનામ આપી શક્યા છે અને આજના એજીએમમાં આવતા ત્રણ વર્ષની કારોબારીની નિમણૂક ફરી કરવામાં આવી છે અને સૌ સમાજવાળાએ સૌ સૌ સમાજે નવી કારોબારી ટીમને વધાવી લીધી છે અને thank you.
ભાઈ ગુંજનભાઈ અને જમીન આપણે આગળ. કુમાર શાહ, આરોહી પ્રણવકુમાર શાહ, કુંજ કે શાહ, આશ્રય ગૌરવ શાહ, કૃતિ પ્રણા એમ શાહ, ઝીવા એમ શાહ, મિશા રોનક શાહ.
Madam, madam.
ધર્મપ્રિય માણસ છે. છેલ્લા ત્રણેક વર્ષથી હું જોઉં છું ત્યાં સુધી જ્યારે પણ
બે મિનિટ સામે જો બેટા.
તો આપ સૌના તાલીઓથી આપણે આમનો પ્રોત્સાહન કરીએ. નેક્સ્ટ વિનેશ કુમાર શાહ, હેત ભૌમિક શાહ, પ્રાચી રીતેશ કુમાર.
એ નથી કર્યા કે તમારી ઈચ્છા શું છે. મિનિમમ એક ફોને અગિયાર હજાર રૂપિયા તો એમના શૈક્ષણિકના તો સાચા જ હોય છે. અને જ્યારે પણ જરૂર પડે ત્યારે માટે તો ઠાકોરજીને પ્રાર્થના કરીએ કે આવી આવી એમને પ્રેરણા આપે, એમનું સ્વાસ્થ્ય સારું રાખે અને એમના સન્માન માટે ભરતભાઈ, ભરત કાકાને આપણે છે કે હું તમારી ઈચ્છા એ અમારી ઈચ્છા અને એમની ઈચ્છાને માન આપીને એમણે આ જે કાર્ય કર્યું છે ખૂબ સરાહનીય છે.